હેલો દોસ્તો, આપ સર્વેનું સ્વાગત છે આપણી ચેનલ Help In Gujarati માં. આજના વિડીયોમાં વાત કરીશું, જો તમારું બેંક ઓફ બરોડામાં એકાઉન્ટ હોય અને તમે સાઇન ભૂલી ગયા હોય, તમારે નવી સાઇન કરવી હોય અથવા તો તમને જૂની સાઇન યાદ હોય અને નવી સાઇન અપડેટ કરવી હોય તો કેવી રીતે કરવી, એની માટે આ સ્પેશિયલ વિડીયો બનાવેલો છે. તો સૌથી પહેલાં તમારે આ ફોર્મની જરૂર પડશે. જે પણ તમારે સ્ક્રીન ઉપર ફોર્મ દેખાય છે એ ફોર્મ તમને કોઈ પણ બેંક ઓફ બરોડાની બ્રાન્ચમાંથી મળી જશે, અથવા તો આ વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં એક લિંક આપેલી છે, એ લિંક ઉપર તમે ક્લિક આપશો એટલે ઓટોમેટિક ફોર્મ ડાઉનલોડ થઈ જશે. તો હવે જાણીએ કે ફોર્મ કેવી રીતે ભરવું. સૌથી પહેલાં તમારે આ કસ્ટમર રિક્વેસ્ટ ફોર્મ બ્રાન્ચમાંથી લેવાનું રહેશે. ત્યારબાદ લખેલું છે બેંક, તો અહીંયા લખવાનું રહેશે બેંક ઓફ બરોડા. ત્યારબાદ લખેલું છે બ્રાન્ચ, તો અહીંયા તમારે બેંક ઓફ બરોડાની જે પણ બ્રાન્ચમાં તમારું એકાઉન્ટ છે એ બ્રાન્ચનું નામ લખવાનું રહેશે. ત્યારબાદ છે ડેટ, તો અહીંયા જે દિવસે તમે ફોર્મ આપો છો એ દિવસની તમારે તારીખ લખવાની રહેશે. ત્યારબાદ લખેલું છે ફર્સ્ટ એપ્લિકન્ટ નેમ. અહીંયા તમારે જો તમારું જોઈન્ટ એકાઉન્ટ હોય તો ફર્સ્ટ એપ્લિકન્ટ્સ અને સેકન્ડ એપ્લિકન્ટ્સ બંનેનું નામ લખવાનું રહેશે. જોઈન્ટ એકાઉન્ટ છે એ બંનેનું નામ લખવાનું રહેશે, અને જો તમારું સિંગલ એકાઉન્ટ હોય તો તમારું અહીંયા પહેલી લાઇનમાં પૂરેપૂરું તમારું નામ લખવાનું રહેશે. જોઈન્ટ એકાઉન્ટ હોય તો જેની સાથે જોઈન્ટ એકાઉન્ટ છે એમનું પણ અહીંયા નામ લખવાનું રહેશે. ત્યારબાદ આગળ જોઈએ તો એકાઉન્ટ નંબર, તો જે એકાઉન્ટમાં તમારે સિગ્નેચર બદલવાની છે એ એકાઉન્ટ નંબર અહીંયા તમારે લખવાનો રહેશે અને અહીંયા તમારે તમારો મોબાઈલ નંબર લખવાનો રહેશે. તો આટલી માહિતી તમારે સારા અક્ષર અહીંયા ભરવાની રહેશે. ત્યારબાદ આગળ જોઈએ તો ફોર્મને નીચે તમે આ રીતે સ્ક્રોલ કરશો તો તમને સોળમા નંબરનું ઓપ્શન એક જોવા મળશે, Change my signature in above mentioned account. એટલે જે પણ ઉપર એકાઉન્ટ નંબર લખેલો છે એમાં સિગ્નેચર મારે બદલવી છે એવી રિક્વેસ્ટ માટેનું આ સોળમા નંબરનું ઓપ્શન છે. તો સૌથી પહેલાં તમારે સોળમા નંબરનું જે ઓપ્શન છે એને ટીક કરવાનું રહેશે. આવી રીતે ટીક કરી દેવાનું. ત્યારબાદ લખેલું છે ફ્રોમ ઓલ્ડ સિગ્નેચર, તો એકાઉન્ટ ખોલાવતી વખતે જે પણ તમારી જૂની સાઇન તમે કરેલી છે એ તમારે અહીંયા સાઇન કરવાની રહેશે. અને હવે તમારે જે નવી સાઇન કરવી છે અહીંયા લખેલું છે ન્યૂ સિગ્નેચર, એની ઉપર તમારે સાઇન કરવાની રહેશે. જો તમે સાઇન ભૂલી ગયા હોય તો બ્રાન્ચ મેનેજરને તમે રિક્વેસ્ટ કરશો કે સાઇન ભૂલાઈ ગઈ છે, તો એમના લેપટોપમાં અથવા તો એમના કોમ્પ્યુટરમાં તમને જે તમે એકાઉન્ટ ખોલાવતી વખતે સિગ્નેચર કરી છે એ દેખાડશે, તેમાંથી તમે કોપી કરી શકો છો. તો તમારી જૂની સાઇન અહીંયા કરવાની રહેશે અને જે તમે સાઇન નવી અપડેટ કરવા માંગો છો એ સાઇન તમારે અહીંયા કરવાની રહેશે. બીજું અહીંયા કંઈ લખવાનું છે નહીં. આટલું ફોર્મ વ્યવસ્થિત રીતે ભરાઈ જાય ત્યારબાદ નીચે તમે એકદમ ફોર્મના નીચે આવતા રહેશો તો અહીંયા તમારે એક સાઇન કરવાની છે. જો તમારું જોઈન્ટ એકાઉન્ટ હોય તો બંને બોક્સમાં તમારે સાઇન કરવાની રહેશે. અહીંયા તમારી સાઇન અને જેની સાથે જોઈન્ટ એકાઉન્ટ છે એમની સાઇન અહીંયા કરવાની રહેશે. આ બોક્સમાં સિગ્નેચર કરવાની નથી.
તો અહીંયા તમારે બંને સિગ્નેચર થઈ જાય. સિંગલ એકાઉન્ટ હોય તો ખાલી અહીંયા સિગ્નેચર કરવાની રહેશે. આ સિગ્નેચર થઈ જાય પછી જે તમને બોક્સ દેખાય છે ત્યાં તમારે એક એકડો એમ લખવાનું રહેશે, કારણ કે તમે ખાલી સાઇન જ અપડેટ કરવાની છે. આ ફોર્મના મદદથી તમે ઘણી બધી બીજી રિક્વેસ્ટ પણ કરી શકો છો, પણ અત્યારે આપણે ખાલી સાઇન બનાવવા માટેનો વિડીયો છે, તો તમારે અહીંયા એકડો લખવાનો રહેશે. આટલું ફોર્મ ભરીને આની સાથે તમારે એક આધાર કાર્ડની ઝેરોક્ષ જોડવાની રહેશે. આધાર કાર્ડની ઝેરોક્ષ અને આ ફોર્મ ભરીને તમે બેંકમાં આપી દેશો તો એકથી બે દિવસની અંદર તમારી સાઇન અપડેટ થઈ જશે. તો આવી રીતે તમે બેંક ઓફ બરોડામાં સાઇન અપડેટ કરાવી શકો છો. જો મિત્રો કોઈ ક્વેરી હોય તો જરૂરથી કોમેન્ટ કરજો, હું આન્સર આપીશ. જો મિત્રો તમને વિડીયો ગમ્યો હોય તો જરૂરથી લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ દોસ્તો.